ઓલી મરચી નીંદતા હતા એ નીંદાય એવું જ રહેવા દીધું નહીં વરસાદે.
હમ.
અત્યારે જો પાછું હવે ચાલુ થઈ ગયું છે સાટા ધીમા ધીમા. કીધું હમણાં બકાલામાં આંટો મારવાનો કાંઈ ટાઈમ મળતો નથી એટલે માર્યો નથી, તો જોઈએ કેવું શું છે. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે આવી ગયા છે એ વાડીએ અને દઈ દેવી હવે પહેલાં ગાયુંને રોટલી, અને ખિસકોલીને ચકલિયું બોલે છે તો એને પણ રોટલી સોળી દઈએ અને રોટલી કૂતરીને પણ નાખી દઈએ અને પછી ગાયું દોઈ લેવી. અને તો લક્ષ્મી પણ બાજુ મોઢું લઈને ઊભી જ છે. જમના, હાલ જમના, પેલા તેની મમ્મી ઉતાવળ કરશે તો હાલે હાલે જમના, હવે ઓલીને ખાવા તો દે જમના. જો અમારા સાંદની પણ વાટે ઊભી છે. રાધા, ખોજી બધી એટલી હો. કૃષ્ણા, હાલો કૃષ્ણા, લે લે કૃષ્ણા, કેમ આજ નથી ખાવી તારે? હમ? હાલે કીધું લે રાધા, એવા તોફાન કરવાના છે અત્યારમાં? હે હાલે ખાઈ જા કૃષ્ણ પગની તું હાલે. એને હવે લઈ લીધી ઓલી ને એમ લે. શક્તિ તો ખાય જ છે. અહીંયા વાટે છે હવે જશોદા. તો આપણે હવે આ રોટલી નાખી દેવી કૂતરીને. હવે તો આપણે કૂતરીને રોટલી નાખી દીધી છે, તો જો ઈ ખાય છે. અને ખીચડીયું ને ચકલીયું જો બીજી ચકલીયું બોલાવવા માંડી છે. હાલો આપણે હવે જમવાનું આવી ગયું છે. બધાને હવે પાલો નાખી દીધો છે. જો રાધા ને કૃષ્ણા ને ગોપી ને મીરા ને ચાંદની ને બધું પાલો મંડ્યું છે ખાવા આવે. અને બળદને પણ જો આજ તો કાંઈ બળદનું કામ હવે પતી ગયું છે, એટલે એને પણ અત્યારમાં નીણ નાખી દીધી છે, તો હવે ખાઈને બેસે. હવે તેને તે વરસાદ થાય ત્યાં સુધી આરામ જ છે.
અને જો શેરીમાં અત્યારમાં વાડીએ જાય છે કે અત્યારમાં જીવડું દેખાણું, હાલ્યું જાય છે, જઈને હસું.
એ હું
જો ને કાંઈ પડકું નહીં કરીને એવું લાગે. જો. ગયું પછી.
કુબલા પૂંજવા તો અત્યારમાં શું આવી ગયું છે બધું અહીંયા. આપણે બોલાવ્યું હતું, કીધું આપણે ઈ બાને છોકરીઓને પૈસા દેવી. આજે જો આ સો રૂપિયા છે, પછી દસ દસ લઈ લીધું. હો, તાર નામ શું? તાર તાર ક્યાં રહ્યો તમે બધું? ઓલી સાઈડ ભાગ લઈને ખાઈજો હો. બે નેરામ જોઈને વેચો ત્યાં હું દોરો પછી
ખેતર ખેતર બનાવ્યું, પછી કુબલા નાખી, કુબલા દો ત્યાં સુધી ખેતર બનાવી, પછી કુબલા ડૂબી જાય, પછી આમ પાણીમાં હાલવીને એવું કરી
કેવા ખેતર બનાવો છે ના બનાવો?
ઘઉંના, ચોખાના, ચોખા.
વાગ્યા છે ત્રણ ને વરસાદ જો થઈ ગયો છે ચાલુ. નીંદવાઈ ગયા હતા પણ આવ્યા પાછા. વરસાદની રેડી જોઈ અત્યારે હારી એક આવી ગઈ છે પાછી. નળિયામાંથી આવું પાણી પડે છે. માણસો શું ઘરે ભાગવા માંડ્યા.
હમ.
આપણે ગાયો બધી વરસાદ આવ્યો હતો એટલે ઝાડની કરબ નાખી છે હુકલ, તો બધી ખાઈને જો હવે બધું સારે કોઈ વેર્યું છે. શું કરશો?
કઈ નહીં, બસ આંટો મારવા ખડ ભાડું જ નહીં.
એવું છે. મચ્છી પણ જો અહીંયા સોટી ગઈ છે આપણે.
ઓલી મરચી નીંદતા હતા એ નીંદાય એવું રેવા દીધું નહીં વરસાદે.
હમ.
અત્યારે જો પાછું હવે ચાલુ થઈ ગયું છે સાટા ધીમા ધીમા. કીધું હમણાં બકાલામાં આંટો મારવાનો કઈ ટાઈમ મળતો નથી એટલે માર્યો નથી, તો જોઈ કેવું શું છે.
બા કે ભીંડા પાંદડા કેમ એવા થઈ ગયા? દવા છાંટી હતી? દવા તો કઈ છાંટી નથી, તો પાંદડા આવા જ ન હોય?
પવન એ એટલો છે ઠંડો કા.
પાંદડા આવા જ ન હોય કહું છું.
આ ઓલા ડાઘા દેખાય છે ને,
દેશી ગુવાર છે.
હમ અને સોળીને તો જો ફૂલ ઉઘડી ગયા છે ને શીંગો આવવા પણ મંડી છે. જો જો આ શીંગ સરસ થઈ ગઈ છે. હમણાં અઠવાડિયું જશે ત્યાં ઘરનું શાક થાય એવું સોળી થઈ જશે એ. અને આ બાજુ આપણે દૂધીના તુરિયાના વેલા નીકળી ગયા છે. પારવી પારવી શીંગો આવી થઈ ગઈ છે, પણ સોળી તે એટલી ઘાટી થઈ ગઈ છે. સોયથી ત્યારે તો એમ લાગતું ઓહો જગ્યા છે એમ, પણ મોટી એવી થઈ ગઈ છે. સોળ સોળવા આમ પહોંચી ગયા છે ને તે આમ વચ્ચે જગ્યા જ નહીં થઈ. અહીંયા તો આપણે સાઈટો તો મરચીનો રોપ પારવો પારવો રહ્યો છે. અને અહીંયા જો આ દૂધીના ગલકા અને તુરિયાના વેલા છે.
વેલા પણ મોટા થઈ ગયા છે. એમાં હજી ફૂલ ઉઘડતા નથી, વેલા થઈ ગયા છે ઓહો. એટલે હવે થોડોક ટાઈમ જાય, પંદર વીસ દિવસ ત્યાં બકાલું મળશે બધું ખાવા. અને આ મરચી તો જો આપણે સોયપીને માથે સાટા થયા એટલે નહીં પાંદડે સોટી ગઈ છે. નહીંતર તો એમ થતું હતું કે આને પાવું પડશે, પણ ક્યાં જો આ કાલે તે થોડોક ઝફરાટ આવતો હતો ને આજ તો રેડી છે, ખારી આવી ગઈ છે. ઘડીક ટેકી ગઈ હોત તો ઓહો પાણી બહાર નીકળે એવું થઈ જાત. ક્યાં વયું ગયું ગારો એમ તો ઓહો થઈ ગયો છે પગે સોટે એવું. સામે જો આપણે વાલ સોંપ્યા હતા તો વાલ પણ મસ્ત નીકળી ગયા છે. અને અત્યારે સીતાફળી તો જો હાવ ખાખરી ગઈ છે, પાંદડા જ નથી કા.
હમ.
સોળીની કોણી કોણી શીંગું મસ્ત અત્યારે ખાવાની એવી મજા આવે. તો જો આપણે અહીંયા સોંપી છે દૂધી, તો દૂધીના વેલા પણ જો નીકળી ગયા છે. અહીંયા ઉગ્યા છે આપણે કારેલાના વેલા, કારણ કે અહીંયા સોંપ્યા તો નહોતા પણ પોર કારેલા હતા ને પાક્યા હોય કે બી ખીરા હોય ને એમાંથી આ ત્રણ વેલા થયા છે. તો હવે આપણે અહીં થોડીક સફાઈ કરી અને એક લાકડું બાંધીને વેલાને ચડાવી દઈશું. રાધાને તો વરસાદ આવે ને એટલે મજા જ ન આવે. કા રાધા? ના માસું કંદડે ને એટલે એને કંદોળની બહુ મજા આવે. પણ કૃષ્ણાને પણ જો રાધા જો મને કંદોળે એમ. રાધા, એ રાધા. પવન કેટલો નીકળી ગયો છે. આપણે જોઈએ ત્યારે વરસાદ થયો ને એટલે તુલસીમાં એટલા નીકળી ગયા છે. અહીંયા તે અને સામે છે, અહીંયા છે, અને અહીંયા જો તુરિયા સોંપ્યા હતા તે અહીંયા પણ વેલા આવે નીકળી ગયા છે. અહીંયા અહીંયા તો જો આપણે તુરિયા અને દૂધીની સોંપ્યું તો એમાં દાદાએ જો લાકડા બાંધી અને વેલાને ઉપર ચડવાનું કરી દીધું છે. લાકડા બાંધી દીધા કમ્પ્લીટ, એટલે હવે વેલા મોટા થાય એમ ઉપર ઉપર હાલ્યા જાય. ક્યારેક જામફળ આવે જો આપણે કાંઈ આવવાનો ટાઈમ આવે નહીં ક્યારે આપણે કાંઈ આ બાજુ જોવા આવી નહીં, જામફળ થયા છે કે નહીં. તે જો આ ખિસકોલી ખાઈ જતી છે ને,
હમ.
જો આ લાલ જામફળ આવે છે, રેવા ન દે કારણ કે બિસ્કીટ મળે નહીં ને એટલે ઝાડવામાં તે ખિસકોલી ને કુડા ને બધા આંટો માર્યા કરે, એટલે કંઈક ને કંઈક એને ખાવાનું મળી રહે. આપણે જામફળમાં ફાલ ઘણો આવી ગયો છે. આ જામફળ છે, આમાં ફૂલ હજી ઉઘડતા આવે છે અને જામફળી પવન એટલો એટલો છે, કારણ કે તમને અવાજ પણ આવતો હશે, કારણ કે જો અત્યારે પવન નીકળી જ એટલો ગયો છે. તો આપણે જો જામફળી આવી ગયા છે અને એક જામફળ ઉતારી લીધું છે, બીજું જામફળ આપણે તોડી લેવી.